નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હી એરપોર્ટ ઉપર આજે સાંજે દિલ્હીથી વડોદરા આવવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ કરે તે પહેલા જ સુરક્ષાના કારણોથી ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી. એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ આઠસો ઓગણીસ દિલ્હીથી તેના નિયત સમયે સાંજે છ ને વીસ વાગ્યે વડોદરા માટે ટેક ઓફ કરવાની હતી. તે પહેલા મુસાફરોનું બોર્ડિંગ પણ શરૂ કરી દેવાયું હતું. જોકે અડધા મુસાફરોનું બોર્ડિંગ થયા બાદ અચાનક ફ્લાઇટને ગ્રાઉન્ડ કરાઈ હોવાની કરાઈ હતી. શરૂઆતમાં ટેકનિકલ ખામી હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ થોડા સમયમાં જ પોલીસ કાફલાએ ફ્લાઇટ અને બોર્ડિંગ એરિયાને ઘેરી લેતા મુસાફરોને મામલો ગંભીર હોવાનું જાણ થઈ હતી. જોકે ફ્લાઇટના સ્ટાફ દ્વારા કોઈ માહિતી આપવામાં આવતી ન હતી. આ દરમિયાન જ સીઆઈએસએફના અધિકારીઓ પણ આવી પહોંચ્યા હતા અને ફ્લાઇટનું ચેકિંગ ચાલુ કરાયું હતું. સીઆઈએસએફના જવાનોએ એક એક મુસાફરોનું ચેકિંગ કરીને તેઓને અન્ય ફ્લાઇટમાં ખસેડવામાં આવ્યા હતા. જે બાદ રાત્રે આશરે સાડા આઠ વાગ્યે બીજી ફ્લાઇટમાં મુસાફરો દિલ્હીથી વડોદરા આવવા રવાના થયા હતા. કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.